અંકલેશ્વરની ગ્લેનમાર્ક લાઈફ સાયન્સ કંપનીને વરસાદી પાણીના નિકાલની લાઇનમાં પ્રદૂષિત પાણીના નિકાલ બદલ ક્લોઝર નોટિસ ફટકારાઈ છે. ચોમાસામાં વરસાદી પાણી સાથે પ્રદૂષિત પાણીના નિકાલ બદલ અંકલેશ્વરની ગ્લેનમાર્ક કંપનીને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ ક્લોઝર નોટિસ આપી છે. જીઆઈડીસીમાં કંપનીને પ્લોટ નંબર 3102/C થી 3109/A અને 3103 ખાતે ઉત્પાદન પ્રવૃત્તિ ન કરવા આદેશ અપાયો છે. અંકલેશ્વર જીપીસીબીના અધિકારી વિજય રાખોલિયાએ કહ્યું હતું કે જીઆઈડીસી સ્ટ્રોમ વોટર ડ્રેઇનમાંથી એકત્ર કરાયેલ નમૂના પછી સીઓડીની ઊંચી માત્રા અને અન્ય દૂષિત પરિબળો સાથે પ્રદૂષિત પાણી મળી આવ્યું હતું. કંપનીને તાત્કાલિક અસરથી ઉત્પાદન બંધ કરવા સાથે જીપીસીબી વીજ અને પાણી જોડાણ કાપવા પણ આદેશ કરતા ચોમાસાની મોસમમાં વરસાદી પાણીમાં પ્રદૂષિત પાણીનો નિકાલ કરતા ઉદ્યોગોમાં સોપો પડી ગયો છે. સાથે જીપીસીબી દ્વારા નિર્ધારિત કરવામાં આવે ત્યારે વચગાળાના પર્યાવરણને થતા નુકસાનનું વળતર જમા કરાવવાનો પણ આદેશ અપાયો છે. જ્યારે ક્લોઝર ઉઠાવતી વખતે પર્યાવરણના પાલનની ખાતરી માટે રૂપિયા 15 લાખની બેંક ગેરંટી સબમિટ કરવાની પણ સૂચના અપાઈ હોવાની માહિતી સામે આવી છે. ગત બુધવારે સમગ્ર ભરૂચ જિલ્લામાં અવિરત વરસાદ વરસ્યો હતો, જેના પરિણામ સ્વરૂપે વરસાદી પાણીની લાઇનમાં પ્રદૂષિત પાણી ભળ્યું હોવાનું કંપની સત્તાધીશોએ જીપીસીબી સમક્ષ ક્લોઝર બાદ સ્પષ્ટતા કરી છે.